દીકરીએ લગ્ન કરવાની ના પાડતા નારાજ માતા પિતાએ કરી દીકરીની હત્યા, માતા પિતાને આજીવન કેદની સજા. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, મહત્વના સમાચાર જોઈએ એ પહેલાં જો તમે આ ચેનલ પર નવા છો અથવા પહેલીવાર આવ્યા છો તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી તમને ઘટના અને દુર્ઘટનાના મહત્વના સમાચાર મળતા રહે. મિત્રો, એક ભયાનક ઘટના સામે આવી છે. એક દંપતીએ લગ્ન કરવાની ના માતા માતા પિતાએ તેમની પુત્રીની હત્યા કરી છે, જ્યારે માતા પિતાને કોર્ટમાં દોષી ઠેરવવામાં આવ્યા છે અને તેમને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. પોલીસ અધિકારીઓને જણાવ્યું હતું કે છોકરી તેના બોયફ્રેન્ડ સાથે જીવન વિતાવવા માગતી હતી, જ્યારે તેના માતા પિતા ઈચ્છતા હતા કે પુત્રી તેમના કહ્યા મુજબ તેના લગ્ન થાય. હાલ તેના માતા પિતાના કહેવાથી તેના કાકાએ તેની હત્યા કરી હોવાની કબૂલાત પણ કરી છે. જો કે પિતાની ધરપકડ પણ કરવામાં આવી છે, જ્યારે માતા હજુ ફરાર છે. પરિવારના સભ્યો તેમની ઈચ્છા મુજબ દીકરીના લગ્ન કરવા મક્કમ હતા, પરંતુ યુવતી તેના પ્રેમી સાથે રહેવા માગતી હતી. મિત્રો, ધન્યવાદ.